ઓમ શાંતિ. આજે આપણે જોઈશું અંતમતી સો ગતિ એટલે શું અને કેવી રીતે થાય છે. સંસારમાં માનવ જીવનનું મૂલ્ય ખૂબ ઊંચું છે. આ વાત એક કહેવતથી સિદ્ધ થાય છે. જ્યારે જન્મ થયો ત્યારે તમે રડ્યા, જગત હસ્યું. હવે એવા કર્મ કરી લો કે જ્યારે તમે જાઓ ત્યારે જગ રડે અને તમે હસતા હો. મૃત્યુ તો અનેક રીતે આવે છે. કોઈ તો ખૂબ દુઃખી થઈને મરે છે, કોઈ હાર્ટ એટેકમાં અચાનક મરી જાય છે, કોઈ તીર્થના પવિત્ર સ્થાન પર મરે છે, કોઈએ તો ફાંસી પર લટકીને મરવું પડે છે. પરંતુ દરેકની પાછળ એક જ કારણ છે, તેના કરેલા કર્મો. કોઈ વિરલા જ હોય છે જે પ્રભુ સ્મરણ કરતા કે સત્સંગ કરતા કરતા શરીર છોડે છે. કહેવાય છે અંતમતી સો ગતિ. અંત સમયે મનુષ્યની બુદ્ધિ જેને યાદ કરી રહી હોય છે તે પ્રમાણે જ તેની ગતિ થતી હોય છે. એટલે જ જ્યારે કોઈ મોતની નજીક હોય છે ત્યારે તેમની પાસે ગીતા વાંચવામાં આવે છે, ભજન ગાવામાં આવે છે, ઈશ્વરની યાદ અપાવવામાં આવે છે, જેથી એ વાતાવરણના આધારે પણ આત્મા ઈશ્વરને યાદ કરે. અંતકાળના ચિંતનનું મહત્વ ગીતાના 8મા અધ્યાયમાં કરવામાં આવેલું છે, જેમાં અર્જુનને ભગવાન નિરંતર પોતાનું ચિંતન કરવાની આજ્ઞા આપે છે. કહે છે, જો પુરુષ એટલે કે આત્મા અંતકાળમાં મને સ્મરણ કરતા શરીરનો ત્યાગ કરી જાય છે તો મારા સાક્ષાત સ્વરૂપને પ્રાપ્ત થાય છે, એમાં કંઈ સંશય નથી.
મનુષ્યને જીવનમાં જેનામાં આસક્તિ યા મોહ હોય છે અથવા તેના મનનું આકર્ષણ સૌથી વધારે જ્યાં છે, અંત સમયમાં તેને એ જ સ્મરણ હશે. મૃત્યુ સમયમાં જે વિચાર કરે છે અથવા ચિંતન જેનું કરે છે તેનો આગળનો જન્મ તે જ પ્રકારનો થાય છે. રાજા ભરતની કથામાં કહેવાય છે કે ઋષભદેવના પુત્ર સમ્રાટ ભરત મહાન ત્યાગી, ભગવત ભક્ત અને પૃથ્વીના એક છત્ર સમ્રાટ હતા. એમના નામથી જ આપણા દેશનું નામ ભારત વર્ષ પડ્યું. અંત સમયે રાજા ભરત માટે કહેવાય છે કે બધાને પોતાનો કોળિયો બનાવવાવાળું મૃત્યુ એ રાજર્ષિ ભરતના પણ દ્વાર ખટખટાવ્યા. એમનો અંતિમ સમય આવી ગયો. એક હરણનું બચ્ચું હતું, એની પાસે જ ઉદાસ બેસીને એને જોઈ રહ્યા હતા અને હરણનું બચ્ચું એમને જોઈ રહ્યું હતું. એને જોતા રાજા ભરતનું શરીર એની ચિંતામાં છૂટ્યું. એના ફળ સ્વરૂપે અંતકાળની ભાવના અનુસાર સાધારણ મનુષ્યની જેમ બીજા જન્મમાં એમને મૃગ શરીર જ મળ્યું. આ જ ભાવને પ્રગટ કરતું એક સુંદર ભજન છે, ઇતના તો કરના સ્વામી જબ પ્રાણ તન સે નિકલે, ગોવિંદ નામ લેકર ફિર પ્રાણ તન સે નિકલે. શ્રી ગંગા જી કા તટ હો, યમુના કા વંશી વટ હો, મેરા સાંવરા નિકટ હો, તબ પ્રાણ તન સે નિકલે. એક બીજી વાર્તા યાદ આવે છે. એકવાર નારદજીએ ભગવાનને પ્રશ્ન કર્યો, પ્રભુ, આપના ભક્તો નિર્ધન કેમ હોય છે? તો ભગવાન બોલ્યા, નારદજી, મારી કૃપાને સમજવી ખૂબ કઠિન છે. એટલું કહી ભગવાન નારદજીની સાથે સાધુ વેશમાં પૃથ્વી પર પધાર્યા અને એક શેઠજીના ઘરે ભિક્ષા માંગવા માટે તેના દ્વાર ખટખટાવા લાગ્યા. શેઠજી ગુસ્સે થતા દરવાજા તરફ આવ્યા અને જોયું તો બે સાધુ ઊભા છે. ભગવાન બોલ્યા, ભાઈ, ખૂબ ભૂખ લાગી છે, થોડું ભોજન મળશે? શેઠજી બગડીને બોલ્યા, તમને બંનેને શરમ નથી આવતી? કામ કરીને ખાવામાં શરમ આવે છે? જાઓ જાઓ, કોઈ ભોજનાલયમાં ભોજન માંગજો.
નારદજી બોલ્યા, જોયું પ્રભુ, આ આપના ભક્તોનો અને આપનો નિરાદર કરવાવાળા પ્રાણી સુખી છે, એને શ્રાપ આપો. નારદજીની વાત સાંભળતા જ ભગવાને તે શેઠને વધારે ધન સંપત્તિ વધવાનું વરદાન આપી દીધું. ત્યાર પછી ભગવાન નારદજીને લઈને એક વૃદ્ધ મૈયાના ઘરે ગયા. તેની ઝૂંપડી ખૂબ નાની હતી, જેમાં એક ગાય સિવાય બીજું કંઈ ન હતું. જ્યારે ભગવાને ભિક્ષા માટે અવાજ લગાવ્યો, વૃદ્ધ મૈયા અત્યંત પ્રસન્નતાની સાથે બહાર આવ્યા. બંને સંતોને આસન આપીને બેસાડ્યા અને એમને પીવા માટે દૂધ લઈ આવ્યા અને બોલ્યા, પ્રભુ, મારી પાસે બીજું કંઈ નથી, આને જ સ્વીકારો. ભગવાને ખૂબ પ્રેમથી સ્વીકાર કર્યો. જ્યારે નારદજીએ ભગવાનને કહ્યું, પ્રભુ, આપના ભક્તોની આ સંસારમાં જુઓ કેવી દુર્દશા છે, મારાથી તો જોવાતી નથી. આ બિચારી વૃદ્ધ મૈયા આપનું ભજન કરે છે અને અતિથિ સત્કાર પણ કરે છે, આપ એને કોઈ સારો આશીર્વાદ આપો. ભગવાન થોડું વિચારીને તેની ગાયને મરવાનો અભિશાપ આપી દે છે. આ સાંભળીને નારદજી બગડી જાય છે અને કહે છે, પ્રભુજી, આ તમે શું કર્યું? ભગવાન બોલ્યા, આ મૈયા મારું બહુ ભજન કરે છે, થોડા દિવસોમાં તેનું મૃત્યુ થઈ જશે અને મરતા સમયે તેને ગાયની ચિંતા સતાવશે કે મારા મૃત્યુ પછી મારી ગાયને કોઈ કસાઈ લઈ જઈને કાપી ન નાખે. મારા મૃત્યુ પછી આને કોણ જોશે? ત્યારે આ મૈયાને મરતા સમયે મારું સ્મરણ ન રહી, બસ ગાયની ચિંતા રહેશે અને તે મારી પાસે મારા ધામમાં ન જઈને ગાયની યોનિમાં ચાલી જશે. બીજી તરફ શેઠને ધન વધવાનું વરદાન આપ્યું કે મૃત્યુના સમયે ધન તથા તિજોરીનું ધ્યાન કરશે અને તે તિજોરીના નીચે સાપ બનશે. પ્રકૃતિનો નિયમ છે, જે વસ્તુમાં તમારું ચિંતન હશે તેમાં તમારી ગતિ થશે. તો પ્રભુનું ચિંતન વધારે રાખીએ તો કહેવાય છે અંતમતી સો ગતિ. ઓમ શાંતિ.